Direct start.
ચાલુ કરો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રિયંકા જાદવ વિદ્યાશાળાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મળીએ છીએ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક, આપણે કહી શકીએ કે ધોરણ 12 માટે શું કરવું હવે. ઓકે, તો એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે આપણે મળી રહ્યા છીએ. ટોપિક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને ખૂબ જ માહિતી પૂરી પાડે એવો છે, એટલે આપણે જે છીએ આ વિડીયોમાં જોડાયેલા રહીશું. ઓકે, તો લગભગ હવે જે આપણે કહી શકીએ કે ધોરણ 12નું જે શેડ્યુલ જે છે એક્ઝામનો આવી ગયો છે અને એક્ઝામ આપણે કહીએ કે લગભગ એકદમ નજીક છે. ઓકે, તો હવે લગભગ ઘણા બધા એવા પ્રશ્નો હોય છે જે વિદ્યાર્થીઓને મૂંઝવતા હોય છે કે ધોરણ 12માં હવે તૈયારી કઈ રીતે કરવી. ઓકે, હમણાં સુધી જે વિદ્યાર્થીઓએ રેગ્યુલર તૈયારી કરી છે એ લોકોને કંઈ વાંધો નથી, તો એમને હવે આગળ શું કરવું અને જેમને રેગ્યુલર રિવિઝન અને તૈયારી નથી થઈ એના માટે શું કરવું, એ માટે આપણે આ વિડીયો આજે જે છે લાઈવ થયા છીએ. ઓકે, તો આપણે કહી શકીએ કે આ વિડીયોમાં લગભગ ટોટલ આપણે બધી જ માહિતી જે છે પૂરી પાડવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશું. ઓકે, તો હવે આપણે જે છે જે વિદ્યાર્થીઓ છે એમને ઘણા જ પ્રશ્નો મૂંઝવતા હોય છે કે હવે જે છે આપણે કયા ચેપ્ટરમાંથી કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે વાંચવું. ઓકે, તો કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે અને અમુક વિદ્યાર્થી હોય છે કે જેમનો ટાર્ગેટ હોય છે કે 90 અપ લાવવા, અમુકનો એવો ટાર્ગેટ હોય છે કે 80 અપ લાવવા, અમુક વળી એવા બી હોય છે કે પાસિંગ માર્ક્સ. ઓકે, કે પાસ કઈ રીતે થવું, તો બધા જ વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એવી માહિતી આજે આપણે અહીંયા પૂરી પાડીશું. ઓકે, તો જે છે કે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે, કયા ચેપ્ટરમાં કેટલું ઇમ્પોર્ટન્ટ છે, કયા યુનિટમાં શું ઇમ્પોર્ટન્ટ છે, જે યુનિટ વાઇઝ જે છે આપણે 2 3 1 2 3 4 યુનિટ જે છે એમાં ટોટલ યુનિટમાંથી કેટલું પૂછાશે, કયા કયા પ્રશ્નો આઈએમપી છે, કઈ રીતે રિવિઝન કરીશું, એ બધું જ આપણે આજે આ ટોપિકમાં જે છે લાઈવ કરવાનું છે. ઓકે, તો આજે આપણે મેન લઈને આવી ગયા છે કે જે ધોરણ 12 કેમેસ્ટ્રી જે વિષય છે એના માટે બ્લુ પ્રિન્ટ. ઓકે, બ્લુ પ્રિન્ટ એટલે આપણે કહી શકીએ કે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે એનો આપણને થોડા ઘણો એક આઈડિયા આપે મળે કે આપણે તૈયારી કરી શકીએ કે કયા ચેપ્ટરમાંથી આપણે કેટલું તૈયાર કરવાનું થાય છે, કે કયા ચેપ્ટર આપણે હવે જ્યારે એક્ઝામ જે છે એને કહી શકીએ આપણે કે 2 મહિના કે 3 મહિના જ બાકી છે, તો એના માટે હવે આપણે કઈ વસ્તુને ઇમ્પોર્ટન્સ આપવું અને કયા કયા ચેપ્ટર આપણે વાંચવા એ આપણે અહીંયા નક્કી કરવાનું થાય છે. ઓકે, તો આપણે એક્ઝામને જે છે 2 મહિના, 2 કે અઢી મહિના બાકી છે, એટલે લગભગ બધા જે વિદ્યાર્થી છે એમને તૈયારીઓ તો ચાલુ કરી દીધી હશે કે કઈ રીતે તૈયારી કરવી. જે ટોપર્સ છે એ લોકોએ રિવિઝન ચાલુ કરી દીધું હશે અને જે લોકોએ નથી વાંચ્યું, ધ્યાન રાખજો મિત્રો કે નથી વાંચ્યું તો હજી પણ સમય છે. કહીએ ને કે જાગ્યા ત્યાંથી સવાર. ઓકે, તો આપણી જોડે હજી પણ સમય છે ધોરણ 12માં સારા એવા માર્ક્સ મેળવવા માટે, પરંતુ એના માટે શું કરવું એ માટે તમારે આ વિડીયો જે છે આખો જોવો પડશે. ઓકે, કેમેસ્ટ્રી સબ્જેક્ટ બધાને એવું જ થાય કે કેમેસ્ટ્રીને નામ સાંભળ્યું અને અઘરું લાગે, બરોબર? પરંતુ આપણે ધારીએ, આપણે વિચારીએ એટલું અઘરું નથી કેમેસ્ટ્રી. ઓકે, કેમેસ્ટ્રીમાં પણ તમે સારા એવા માર્ક્સ ગેઇન કરી શકો છો, સારું એવું રિઝલ્ટ લાવી શકો છો, પણ ક્યારે? જ્યારે તમે વાંચશો, જ્યારે તમે મહેનત કરશો ત્યારે. મહેનત કર્યા વગર તો કશું જ નથી. ઓકે, તો આપણે અહીંયા જોઈ શકીએ કે હજી આપણી જોડે 2 અઢી મહિના કે આપણે કહી શકીએ કે એ રીતનો આપણી જોડે ટાઈમ છે. કેમેસ્ટ્રી સબ્જેક્ટ જે છે આપણે ક્લિયર નથી થયો તો ક્લિયર કરવો છે અને આપણે સારા એવા અમુક જે છે એમને પાસ થવું છે, સારા એવા માર્ક્સ મેળવવા છે, તો એના માટે શું કરવું? ઓકે, તો એના માટે આપણે કહી શકીએ કે આપણે હમણાંથી જ તૈયારી ચાલુ કરવી પડશે. જે જે સ્ટુડન્ટ જે છે વિડીયો જોઈ રહ્યા છે અહીંયા ખાસ ધ્યાન આપજો કે આપણે શું કહીએ કે હમણાંથી જ આપણે કહી શકીએ કે તૈયારી ચાલુ કરવી પડશે. તો તૈયારી નથી ચાલુ કરી તો તૈયારી જલ્દી ચાલુ કરી દેજો, રિવિઝન જલ્દી ચાલુ કરી દેજો, કારણ કે જ્યાં સુધી તમે વાંચશો નહીં, જ્યાં સુધી તમે રિવિઝન નહીં કરો ત્યાં સુધી તો કશું આવડશે નહીં. ઓકે, તો આપણે આપણો જે પોઈન્ટ જે છે આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે કે આપણી જે પેપર સ્ટાઇલ છે, પેપર સ્ટાઇલ કેવી પૂછાશે, કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું આવશે, આપણે એક બ્લુ પ્રિન્ટ અહીંયા રજૂ કરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો સૌથી પહેલા તો આપણને ખબર જ છે કે આપણું પેપર છે કેટલા માર્ક્સનું આવશે અને લગભગ ઓલમોસ્ટ જે પેપર સ્ટાઇલ જે છે એ બધા સબ્જેક્ટની કેવી હોય છે, સેમ જ હોય છે. તો અહીંયા આપણે કહી શકીએ કે આપણી જે પેપર જે છે એ કેટલામાં આવશે, પાર્ટ એ અને part B. Okay, part A અને પાર્ટ બી એમ બે પાર્ટમાં આપણું જે છે પેપર આવે છે, જેની ખબર લગભગ જે નોલેજ બધાની જોડે છે. આપણે એકવાર ખાલી જોઈ લઈએ કે પાર્ટ એ અને પાર્ટ બી, તો પાર્ટ એ અને પાર્ટ બી કેટલા કેટલા માર્ક્સના હોય છે જોઈ શકીએ આપણે કે પાર્ટ એ 50 માર્ક્સનો અને પાર્ટ બી 50 માર્ક્સનો અને ટોટલ થઈને 100 માર્ક્સ. ઓકે, તો અહીંયા તમારી જોડે એવું તો કશું જ નથી કે પાર્ટ એમાં જે કમ્પલસરી માર્ક્સ લાવવા છે અને પાર્ટ બીમાં કમ્પલસરી માર્ક્સ લાવવા છે. બંનેના કમ્બાઈ તમે જેટલા બી માર્ક્સ ગેઇન કરી શકો એટલા ગેઇન કરી શકો છો. અહીંયા પાર્ટ એ જે છે એ 50 માર્ક્સ અને પાર્ટ બી 50 માર્ક્સ બંનેનો છે. ઓકે, તો હવે ડિસાઇડ તમારે કરવાનું છે, તમારે નક્કી કરવાનું છે કે તમે કયા પાર્ટમાં કેટલા માર્ક્સ લાવવા માંગો છો. સૌથી પહેલા તો તમારે એ ટાર્ગેટ બનાવી દેવાનો છે. ઓકે, સૌથી પહેલા તમે શું ટાર્ગેટ બનાવશો કે તમારે 100માંથી કેટલા માર્ક્સ લાવવા છે. ઓકે, 100માંથી કેટલા માર્ક્સ લાવવા છે એ ટાર્ગેટ બનાવ્યો. એના પછી તમારે કયા પાર્ટમાં તમે કેટલા માર્ક્સ લાવશો. ઓકે, તમે કઈ વસ્તુ સારી રીતે હેન્ડલ કરી શકો છો, શેમાં તમે સારી રીતે માર્ક્સ મેળવી શકો છો, જે એમસીક્યુ બેઝ છે એમાં કે પછી જે લેખિત છે એમાં. ઓકે, તો એ તમારે ટાર્ગેટ બનાવવાનું છે. એ ટાર્ગેટ બનાવ્યા પછી આ બ્લુ પ્રિન્ટ જે છે એ તમને મદદ થશે. ઓકે, તો આપણે અહીંયા જોઈ શકીએ કે પાર્ટ એ અને બી થઈને આપણું 100 માર્ક્સનું પેપર આવે છે. એમાં કહી શકીએ કે પાર્ટ એમાં જ્ઞાન આધારિત 5-5 માર્ક્સ, સમજ આધારિત કહીએ, ઉપયોજન આધારિત કેટલા છે? જ્ઞાન આધારિત 10, સમજ આધારિત 28 અને આ શું છે? 32. ઓકે, પછી ઉચ્ચ વૈચારિક કૌશલ એમાં 16 અને 14 માર્ક્સ, એમ કરીને 100 માર્ક્સ આપણા થાય છે. ઓકે, હવે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુરબા. ઓકે, પ્રશ્નના પ્રકાર જે છે એના પ્રમાણે ગુરબા. તો આપણને ખબર જ છે કે પાર્ટ એ આપણો ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે, એમાં કેટલા પ્રશ્ન આવશે? 50 પ્રશ્નો આવશે. કેટલા પ્રશ્નો આવશે? અહીંયા ખાસ ધ્યાન આપીશું આપણે કે પાર્ટ એમાં કેટલા પ્રશ્નો આવશે? 50 પ્રશ્નો આવશે અને 50એ 50 પ્રશ્નો કેવા હશે? એમસીક્યુ બેઝ હશે. ઓકે, એટલે અડધા વિદ્યાર્થીઓ જે છે ને એ તો અહીંયા જ ખુશ થઈ જાય છે. અડધા વિદ્યાર્થીઓ અહીંયા જ ખુશ થાય છે કે એમસીક્યુ છે ને કઈ બી ટીક કરીશું ને પાસ થઈ જઈશું, પરંતુ એવું થતું નથી. ઓકે, જે ટોપર્સ જે છે, ટોપર્સ વિદ્યાર્થીઓ જે છે એ અહીંયા જ માર્ક્સ ખેંચી શકે છે. ઓકે, ટોપર્સ વિદ્યાર્થી જે છે અહીંયા જ માર્ક્સ ખેંચી શકે છે કે એમસીક્યુમાં તમે વધારે ને વધારે મહેનત કરી અને એમસીક્યુમાં સારા એવા માર્ક્સ તમે મેળવી શકો છો. 50એ 50 એમસીક્યુ જે છે, 50 ક્વેશ્ચન જે છે એ 50એ 50 કેવા હશે? બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો. કેવા હશે? બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો, મતલબ એમસીક્યુ જે છે, ઓકે, અલગ અલગ ચેપ્ટરના અલગ અલગ એમસીક્યુ છે. તમારા જે 10 ચેપ્ટર છે ધોરણ 12 સાયન્સમાં, 10એ 10 ચેપ્ટરમાંથી તમને 50 એમસીક્યુ આપવામાં આવશે અને એમાંથી તમે જેટલા પણ ગેઇન કરી શકો એ તમારા માટે ખૂબ સારી બાબત છે. ઓકે, તો આ તો થઈ ગયું આપણું પેપર પાર્ટ એ. ઓકે, હવે આપણે જોઈએ પાર્ટ બી. ઓકે, પ્રશ્નના પ્રકાર માટે ગુણભાર પાર્ટ બી, કે પાર્ટ બી જે છે, પાર્ટ બીમાં કઈ કઈ રીતના પ્રશ્નો આવશે? તો એમાં ટૂંક જવાબી પ્રશ્નો, ટૂંક જવાબી પ્રશ્નો 2 અને લાંબા પ્રશ્નો. ઓકે, તો જ્યારે આપણે વધારે મહેનત કરી છે, અમુક એવા ટોપર્સ વિદ્યાર્થીઓ જે છે વધારે મહેનત કરે છે, ઓકે, તો અહીંયા જે છે લખાણ આધારિત પ્રશ્નો અહીંયા પૂછાશે, વિકલ્પ વિનાના અહીંયા વિકલ્પ સાથે હશે. મતલબ તમને ટોટલ 12 પ્રશ્નો પૂછાય છે. ખાસ ધ્યાન આપજો કે અહીંયા તમને 12 પ્રશ્નો પૂછાય છે અને લખવાના કેટલા છે તમારે? 8. અહીંયા કેટલા છે? 9 પ્રશ્નો પૂછાશે, અહીંયા 6 લખવાના છે અને અહીંયા 6 પ્રશ્નો અને ટોટલ 4 પ્રશ્નો લખવાના છે. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી જોડે ઓપ્શન અવેલેબલ છે. મતલબ અમુક પ્રશ્ન જે આપણને નથી આવડતા એ કેવા છે, આપણને ઓપ્શનમાં નીકળી જાય છે. ઓકે, સપોઝ કે તમારે 10 ચેપ્ટર છે, તમે અહીંયા ધ્યાન આપણે આપીશું કે 10 ચેપ્ટર છે અને 10 ચેપ્ટરમાંથી આપણે સપોઝ કે 8 જ ચેપ્ટર કર્યા છે, 2 ચેપ્ટર નથી ગમતા છોડી દીધા અને છોડી દો.
કોના માટે? જે લોકોને પાસ થવું છે એની વાત કરી રહ્યા છે. ટોપર્સે તો બધું જ ભણવાનું છે, એની માટે કોઈ જ ઓપ્શન નથી. પરંતુ જે લોકોએ ખાલી પાસ થવું છે કે જે 7 કે 6 કે 7 ચેપ્ટર કરીને જવાના છે, ઓકે, તો લગભગ તમારે ઓપ્શનમાં અહીંયા ક્યાંક ને ક્યાંક પ્રશ્ન નીકળી જશે. ઓકે, એમસીક્યુ તમને અહીંયા ઓપ્શન, સોરી, પ્રશ્નો જે છે લખાણ આધારિત જે છે ત્યાં તમને પ્રશ્ન મળી શકે છે, તમને ઓપ્શન મળી શકે છે. ઓકે, તો અહીંયા 8 પ્રશ્નો છે અને પ્રત્યેક પ્રશ્ન કેટલા માર્ક્સનો છે? 2 માર્ક્સનો, એટલે કે 16 પ્રશ્નો થશે. અહીંયા કેટલા માર્ક્સના છે? 3 માર્ક્સના, એટલે કે 18 માર્ક્સ થશે અને અહીંયા 16 માર્ક્સ થશે. ઓકે, અને અહીંયા કેટલા માર્ક્સના છે? 4 માર્ક્સના, એટલે અહીંયા કેટલા થશે? 16 માર્ક્સ. અને ટોટલ આપણો પાર્ટ બી જે છે એ 50 માર્ક્સનો અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, તો આપણે કહી શકીએ કે પાર્ટ એમાં 50 પ્રશ્નો અને એ પણ એમસીક્યુ, પાર્ટ બીમાં 2 માર્ક્સના પ્રશ્નો, 3 માર્ક્સના પ્રશ્નો અને 4 માર્ક્સના પ્રશ્નો. ઓકે, એટલે આપણી જોડે ઓપ્શન બહુ બધા છે, 2 માર્ક્સ, 3 માર્ક્સ અને 4 માર્ક્સ, અને એમાં પણ આપણને વિકલ્પ મળે છે, એમાં પણ આપણને ચોઈસ મળે છે. 8 માર્ક્સ, 12 પ્રશ્નોમાંથી 8 લખવાના, 9માંથી 6 અને 6માંથી 4 પ્રશ્નો લખવાના છે. ઓકે, તો અહીંયા આપણને ઓપ્શન મળી જાય છે. સપોઝ કે તમારે અંદરથી એક બે ક્વેશ્ચન નથી આવડતા તો એ પણ તમારે ઓપ્શનમાં નીકળી જશે. ઓકે, તો અહીંયા જે છે જે લોકો મહેનત કરવાની ચાલુ કરી દીધી છે, જે વિદ્યાર્થીઓ મહેનત કરવાની ચાલુ કરી છે, ખૂબ જ ધ્યાનથી વાંચજો. તમે આપણે જે પણ કરીએ છીએ એકદમ પરફેક્ટ વાંચીશું અને એકદમ પરફેક્ટ એનું જે છે રિવિઝન કરીશું તો જ આપણને આવડશે. ઓકે, હવે જે છે આપણો મેન મુદ્દો કે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે. ઓકે, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા ધ્યાન રાખજો કે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે. અહીંયા જે છે બ્લુ પ્રિન્ટ લગભગ જે છે કહી શકીએ આપણે 90% આ રીતે જ પૂછાય છે, લગભગ 90% આપણે આ રીતે જ પૂછાય છે. ઓકે, તો ખાસ ધ્યાન આપીશું. આપણે જે પેપર સ્ટાઇલ જે છે એનું જે છે આપણે ડિસ્કશન કરી દીધું કે પેપર સ્ટાઇલમાં હવે લગભગ કોઈને કોઈ જ કન્ફ્યુઝન નહીં હોય કે કેટલા પ્રશ્નો પૂછાશે, કેટલા માર્ક્સનું પૂછાશે, પાર્ટ એમાં શું છે, પાર્ટ બીમાં શું છે, કઈ રીતે માર્ક્સ ગેઇન કરવા, ઓકે, કઈ રીતે આપણે માર્ક્સ ગેઇન કરીશું વધારે વધારે, એ ડિસ્કશન આપણે ત્યાં કરી દીધું. હવે મેન પોઈન્ટ આપણો અહીંયા ચાલુ થાય છે કે બ્લુ પ્રિન્ટ કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે. ઓકે, અને લગભગ તમારે જ્યાં પણ લખવું ત્યાં લખી દેજો. આપણે કહી શકીએ કે આપણું જે છે લગભગ જે ગુણ આધારિત આ રીતે જ પૂછાશે. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ કે સૌથી પહેલા તો આપણા 10 જે છે 10 ચેપ્ટરો, કયા કયા ચેપ્ટરો છે આપણને ખબર જ છે. દ્રાવણો છે, વિદ્યુત રસાયણ વિજ્ઞાન, રાસાયણિક ગતિકી, ડી અને એફ વિભાગના તત્વો, સંવર્ગ સંયોજનો, halo alkane, alcohol, aldehyde, amine સંયોજન અને જૈવિક અણુ. ઓકે, તો આપણા જે 12 સાયન્સના જે છે લગભગ આ 10 ચેપ્ટરો જે છે અને એમાં યુનિટ વાઇઝ જે છે એમને અલગ અલગ ડિવાઈડ કરવામાં આવે છે કે આ જે 1થી 3 ચેપ્ટર છે એ એક યુનિટ છે, શું કહેવાય? યુનિટ 1. ઓકે, પછી જે છે યુનિટ 2 ડી અને એફ વિભાગના તત્વો અને સંવર્ગ સંયોજનો એ શું છે? યુનિટ 2 કહી શકીએ આપણે, યુનિટ 2. ઓકે, અને જે આ છે 6 થી 10, 6 થી 10 કહી શકીએ, એને આપણે કહીશું યુનિટ 3. ઓકે, શું કીધું છે? આપણા જે છે ક્વેશ્ચન, સોરી, આપણા જે ચેપ્ટર જે છે એને યુનિટ વાઇઝ ડિવાઈડ કરેલા છે ને આપણને ખબર જ છે કે આપણે પહેલા જે છે ચેપ્ટરો આપણા અલગ જે છે ગાણિતિક આધારિત છે, પાછળના જે છે 6 થી 9 કહી શકીએ આપણે એ ઓર્ગેનિક કેમેસ્ટ્રી આધારિત છે. ઓકે, એટલે એ રીતે એને યુનિટમાં ડિવાઈડ કરેલા છે. ઓકે, હવે આપણે જ્યારે વાંચીએ છીએ ત્યારે આપણે સૌથી પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે કયા યુનિટમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે. ઓકે, આપણી જોડે કેટલા છે? 100 માર્ક્સ છે. 100 માર્ક્સ છે, એમાંથી કયા યુનિટમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એ આપણને ખબર હોવી જોઈએ. તો કહી શકીએ અહીંયા આપણે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે યુનિટ 1માંથી કહી શકીએ કે 30 માર્ક્સ અરાઉન્ડ, 1થી 31, મતલબ કે 30 માર્ક્સ અરાઉન્ડ પૂછાઈ શકે. શેમાંથી? યુનિટ 1. આપણે કહી શકીએ કે યુનિટ 1 આમ જેને મેથ્સ ફાવતું હોય એના માટે તો ઇઝી જ છે કે ગાણિતિક આધારિત જ છે, દ્રાવણો, વિદ્યુત રસાયણ વિજ્ઞાન અને રાસાયણિક ગતિકી. ઓકે, તેમાં જે આપણે કહી શકીએ કે 1-2 દાખલા તો પાક્કા જ છે, હરેક ચેપ્ટરમાંથી 2-2 દાખલા તો આવશે જ. ઓકે, તો એ પણ આપણે ઇઝી છે. 30 માર્ક્સનું યુનિટ છે, આપણે કહી શકીએ યુનિટ 1. ઓકે, પછી વાત આવે છે યુનિટ 2ની. યુનિટ 2 ડી અને એફ વિભાગના તત્વો અને સંવર્ગ સંયોજનો. અહીંયા ખાસ ધ્યાન રાખજો, ખાલી બે જ ચેપ્ટર છે અને યુનિટ કેટલા માર્ક્સનું છે? 20 માર્ક્સનું. 2 થી 20 માર્ક્સ, મતલબ વિચારો કે તમે બે ચેપ્ટર પરફેક્ટ કરી લો છો, પરફેક્ટ એનું રિવિઝન કરો છો અને બે ચેપ્ટર એકદમ પરફેક્ટ જ્યારે એનું વારંવાર રિવિઝન ને એમસીક્યુ કરો છો તો એમાંથી તમે 20 માર્ક્સ ગેઇન કરી શકો છો. મતલબ આપણે સમજી શકીએ અહીંયા કે લગભગ પાસિંગ માર્ક્સમાં મેળવવા માટે લગભગ 20 માર્ક્સ તો આપણે આ ચેપ્ટરમાંથી જ, બે ચેપ્ટર કરવાથી તમને 20 માર્ક્સ મળી જાય છે. ઓકે, શું થાય છે? બે ચેપ્ટર ખાલી કરવાથી આપણને 20 માર્ક્સ મળી જાય છે. ઓકે, તો અહીંયા યુનિટ 2 જે છે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક રહેશે. યુનિટ 2 આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. કેમ? કારણ કે બે ચેપ્ટરમાંથી આપણને 20 માર્ક્સ મળે છે. ઓકે, અને ચેપ્ટર આપણે અહીંયા કહી શકીએ કે યુનિટ 3, યુનિટ 3માં લગભગ ટોટલ 5 કહી શકીએ કે 5 ચેપ્ટર છે અને યુનિટ 2 જે છે આપણી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે યુનિટ 3. કેમ? 50 માર્ક્સનો છે, 49 માર્ક્સ આપણે કહી શકીએ. શું કહી શકીએ? 49 માર્ક્સ. 49 માર્ક્સ એટલે 50 અરાઉન્ડ. ઓકે, તો આ વસ્તુ જે છે આપણે બિલકુલ સ્કીપ કરી શકીએ એમ નથી. ઓર્ગેનિક કેમેસ્ટ્રી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણા માટે. કેમ? કારણ કે 50 માર્ક્સનું ઓર્ગેનિક કેમેસ્ટ્રી છે. એક બાજુ આખું ઓર્ગેનિક કેમેસ્ટ્રી મતલબ 5 ચેપ્ટરો અને બીજી બાજુ પેલા 5 ચેપ્ટરો. ઓકે, તો આપણી માટે આ ચેપ્ટરો કરવા ખૂબ જ જરૂરી બની જાય છે. ઓકે, જે લોકો જે છે જેમને કે બધી જ વસ્તુ ગેઇન કરવાની છે, મતલબ બધા સારા એવા માર્ક્સ ગેઇન કરવાના છે, એને તો આના ઉપર કોન્સન્ટ્રેટ કરવું જ પડશે. ઓકે, હવે આપણે પ્રકરણ દીઠ ગુણભાર તો જોઈ લીધા કે યુનિટ તો જોઈ લીધા, પરંતુ હવે યુનિટમાં પણ જે આપણા ચેપ્ટર જે છે, ચેપ્ટર કેટલા કેટલા માર્ક્સના હશે? તો અહીંયા આપણે કહી શકીએ કે દ્રાવણો જે છે કેટલા છે? 6 માર્ક્સનું, મતલબ વિકલ્પ વિના આપણે કહીએ તો 3 અને આ 7, એ રીતે મતલબ એના માર્ક્સ આપેલા છે અહીંયા આપણે. પછી વિદ્યુત રસાયણ વિજ્ઞાન 6 માર્ક્સનું પાર્ટ એમાં, ઓકે, અને પાર્ટ એમાં 6 માર્ક્સનું અને આમાં 3 ને એમ 7, એ રીતે અલગ અલગ આપણને માર્ક્સ આપેલા છે. ઓકે, અહીંયા આપણે જોઈ શકીએ કે પાર્ટ એ માટે આ જે છે આપણને પાર્ટ એ માટે કીધેલું છે. પાર્ટ એ માટે મતલબ કે જે ઓપ્શન જે છે કેટલા આવશે, ઓકે, કે ઓપ્શન કેટલા આવી શકે, તો બધા જ આપણે કહી શકીએ કે દ્રાવણો જે છે 6 માર્ક્સનું ચેપ્ટર છે, વિદ્યુત રસાયણ વિજ્ઞાન 6 માર્ક્સનું છે, રાસાયણિક ગતિકી 5 માર્ક્સનું છે, ડી અને એફ વિભાગ 4 માર્ક્સ, આ છે 5 માર્ક્સ. ઓકે, ઓપ્શનમાં જે છે છઠ્ઠું ચેપ્ટર એના ઓપ્શન જે છે ઓછા છે, 3 માર્ક્સના છે. આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનો 5 માર્ક્સનું છે, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ સંયોજનો 6 માર્ક્સનું છે, એમાઇન સંયોજનો 6 માર્ક્સ, જૈવિક અણુઓ જે છે 4 માર્ક્સનું છે. ઓકે, એના પછી જોઈએ કે ક્વેશ્ચન પાર્ટ બીમાં શું છે કે 3 માર્ક્સ જે છે, દ્રાવણો કેટલો છે 3 માર્ક્સનું છે. ઓકે, પછી રાસાયણિક વિદ્યુત રસાયણ વિજ્ઞાન 6 માર્ક્સનું છે, આ 5 5 એમ આપણે જોઈ શકીએ છીએ. તમે નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન કરી શકો છો. આખું જે આપણું આ કોઠો છે તમે નોટ ડાઉન કરી શકો છો કે કેટલા કેટલા માર્ક્સનું આપણને પૂછાશે. તો અહીંયા લગભગ આપણે ચેપ્ટર વાઇઝ માહિતી આપી છે, ચેપ્ટર વાઇઝ અને વિકલ્પ અને વિકલ્પ વગર, મતલબ પાર્ટ એ અને પાર્ટ બી એની આપણે જે છે માહિતી આપી છે કે આપણને કેટલા માર્ક્સનું જે છે પૂછાશે. ઓકે, કે કેટલા કેટલા માર્ક્સનું આપણને પૂછાઈ શકે છે. ઓકે, તો આ જે છે આપણી બ્લુ પ્રિન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણી માટે કે બ્લુ પ્રિન્ટ જે છે એ આપણને ખબર પડી ગઈ છે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે. ઓકે, હવે આપણે શું કરીશું? ઓકે, બ્લુ પ્રિન્ટ તો આપણને ખબર પડી ગઈ, પણ હવે તૈયારી કઈ રીતે કરીશું? ઓકે, તો તૈયારી માટે સૌથી પહેલા તો આપણને ઇન્ટરેસ્ટેડ આપણા જે ચેપ્ટર જે છે એ આપણે જોઈશું અને ચેપ્ટર કેટલા માર્ક્સના છે, ટોટલ ચેપ્ટર કેટલા માર્ક્સના છે એ પણ આપણા માટે જોવું ઇમ્પોર્ટન્ટ બની જાય છે. ઇફ જો કોઈ ચેપ્ટર એવું છે કે તમારાથી એક બે ચેપ્ટર થાય એમ નથી તો અને ઓછા માર્ક્સનું છે તો તમે એ સ્કીપ પણ કરી શકો છો. ઓકે, તો એવા એક બે ચેપ્ટર જો જે લોકોને પાસ થવું છે એમના માટે, બાકી તો આપણે બધા જ ચેપ્ટર કરવાના છે, બધાના ટોપર બનવાનું છે. ઓકે, અને સારા માર્ક્સ ગેઇન કરવાના છે. ઓકે, પરંતુ જો કોઈ એવા વિદ્યાર્થીઓ જે છે કે બિલકુલ કશે જ તૈયારી નથી, ઓકે, તો એ કોઈ પણ 6 કે 7 ચેપ્ટર ટાર્ગેટ કરીને તમે આગળ ચાલી શકો અને જે કરો છો એ પરફેક્ટ કરવાનું. ઓકે, જે 6 કે 7 ચેપ્ટર, 7 ચેપ્ટર તમે કરો છો એ પરફેક્ટ કરવાના કે એમાંથી લગભગ તમારે 50+ માર્ક્સ તો આવી જ જાય. ઓકે, તો એ રીતે જે છે આપણે આપણી તૈયારી હવે આજથી જ ચાલુ કરી દઈશું કે હવે હજી સુધી પણ મોડું નથી થયું આપણી જોડે. ઓકે, હજી સુધી પણ મોડું નથી થયું, આજથી જ તૈયારી ચાલુ કરશો. હજી આપણી જોડે 2-3 મહિના છે, તો આપણે ઇઝીલી કહી શકીએ કે પાસ થઈ જઈશું. આ રીતે બ્લુપ્રિન્ટ પકડીને તમે મહેનત કરીશું કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું જે છે એક્ઝામ્પલ આવે છે, એ ચેપ્ટરમાં તમે એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરી શકો. ઓકે, જો તમને એક્ઝામ્પલ સારા ફાવતા હોય અને અમુક ચેપ્ટર આપણે કહી શકીએ કે જે આગળના 3 ચેપ્ટર છે એમાં લગભગ એક્ઝામ્પલ જ વધારે છે અને એ જ વધારે પૂછાય છે. ઓકે, તો આપણે એ રીતે તૈયારી કરી શકીએ. ઓકે, પછી ચેપ્ટર વાઇઝ આઈએમપી. ઓકે, આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપીની શરૂ કરીએ તો લગભગ જે છે લેખિત પ્રશ્નો જે પૂછાય છે એમાં ઓલમોસ્ટ જે છે આઈએમપી પ્રશ્નો જે છે વધારે પૂછાય છે. ઓકે, અને આપણને ખબર છે કે આઈએમપી પ્રશ્નો કેવા છે. સપોઝ કે નર્ન્સ્ટ સમીકરણ, તો લગભગ આપણને ખબર છે કે એ આઈએમપી પ્રશ્ન છે અને લગભગ બધા કહી શકાય કે લગભગ પૂછાતો જ હોય છે એ નર્ન્સ્ટ સમીકરણ જે છે. પછી આ જે કોષ જે છે બધા, ઓકે, પછી રાસાયણિક ગતિકીમાં આપણે સંકલિત વેગ સમીકરણ કહી શકીએ, એ બધા જે છે એને આધારિત દાખલાઓ જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર જે છે એમાં પછી એમાઇન સંયોજનો જે છે એમાં બધાનું વર્ગીકરણ જે છે, અમુક જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, ક્વેશ્ચન જે છે, એવું હોય તો તમે આઈએમપી આઈએમપી ક્વેશ્ચન પણ કાઢી શકો છો. આઈએમપી આઈએમપી ક્વેશ્ચન કાઢીને એના પર પણ તમે કોન્સન્ટ્રેટ કરી શકો છો કે એનાથી પણ તમારે શું કે માર્ક્સ સારા એવા તમે ગેઇન કરી શકશો. ઓકે, હવે જે છે આપણે કહીએ કે વિભાગ તથા પ્રશ્નની વિગત. આપણે કીધું કે પાર્ટ એમાં તો શું છે કે 50 પ્રશ્નો પૂછાશે પાર્ટ એમાં. ઓકે, સોરી, પાર્ટ એ જે છે આપણે કહી દીધું કે 50 જે છે 50 પ્રશ્નો પૂછાશે. ઓકે, પાર્ટ બીમાં આપણે વાત કરી કે 50 માર્ક્સ, એમાં આપણે આગળ લગભગ વાત કરી છે કે 2 ગુણના 12 પ્રશ્નો હશે, તે કોઈ પૈકી આપણે કેટલા લખવાના છે? 8 પ્રશ્નો જ લખવાના છે. ઓકે, પછી સેક્શન બી, જે પાર્ટ બી છે એમાં 3 સેક્શન છે કે આપણને કેટલા 2 માર્ક્સના પ્રશ્નો, 3 માર્ક્સના પ્રશ્નો અને 4 માર્ક્સના પ્રશ્નો હશે. એમાં આપણે લગભગ 8 પ્રશ્નો લખવાના છે. આમાં જે છે 6 પ્રશ્નો લખવાના છે અને આમાં કેટલા લખવાના છે? 4 પ્રશ્નો લખવાના છે, 2 ગુણના, 3, 9 ગુણના અને 6 પ્રશ્નો. ઓકે, તો સપોઝ તમે વિચારી શકો છો અહીંયા કે ખાલી અહીંયા તમે 12 પ્રશ્નો સોરી 8 પ્રશ્નો લખો છો તો તમને 16 માર્ક્સ તમારે શું થઈ જાય છે અહીંયા. અને પ્રશ્નો મિત્રો એટલા પણ અઘરા હોતા નથી. અહીંયા ખાસ અમુકને ખૂબ જ મનમાં એવું હોય છે, મગજમાં એવું ઘુસાડીને બેઠા હોય છે કે અઘરા પ્રશ્નો પૂછાય છે, પરંતુ પ્રશ્નો અઘરા હોતા નથી. જે આઈએમપી પ્રશ્નો હોય છે એના એ જ રિપીટ થતા હોય છે. ઓકે, તમારે 12 પ્રશ્નો છે, 2 માર્ક્સના 12 પ્રશ્નો છે, તો એમાંથી લગભગ 8 પ્રશ્નો તો તમે લખી નાખો કે તમારે આઈએમપી પ્રશ્નો જ હશે. આઈએમપી પ્રશ્નો જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે હશે વારંવાર તમારી સામે આવતા હશે એ જ પ્રશ્નો હશે, એનાથી બહારનું કશું જ હોતું નથી. અને આમ પણ આપણે ચોપડીની બહારનું કશું નહીં હોતું. ઓકે, તો ચોપડીના જે અમુક આઈએમપી પ્રશ્નો છે એ તમે કરશો તો પણ તમારે ઓપ્શનમાં નીકળી જશે. ઓકે, તો આપણે જે છે કે તમે 8 પ્રશ્નો લખો છો તો તમે ડાયરેક્ટ તમારે કેટલા 16 માર્ક્સ તમારે આવી જાય છે. ઓકે, પછી જે છે સેક્શન બી જે છે એમાં 3 ગુણના 9 પ્રશ્નો, એમાં 6 પ્રશ્નોના તમારે ઉત્તર આપવાના છે અને 18 માર્ક્સ. વિચારો કે તમે 6 પ્રશ્નોના જવાબ પરફેક્ટ લખો છો. જો તમે 6 નથી લખતા પણ એમાંથી 5 પ્રશ્નો પણ લખો છો તો પણ તમારે 15 માર્ક્સ તો ઇઝીલી આવે. જો તમે સેક્શન વાઇઝ 10 15 10 15 માર્ક્સનું પણ તમે કહી શકીએ આપણે કે તમે ટાર્ગેટ રાખીશું કે સપોઝ કે તમારા વિભાગ એમાંથી તમારે 35 માર્ક્સ લાવવા છે, વિભાગ એમાંથી તમે 35 માર્ક્સ લાવશો, પછી આ જે છે 16 માર્ક્સનો છે તો એમાં તમે 10 માર્ક્સ, પેલામાંથી 15 માર્ક્સ. ઓકે, તો એ રીતે પણ તમે સારા એવા માર્ક્સ જે છે આપણે કહી શકીએ કે તમે ગેઇન કરી શકો છો. ઓકે, તો પણ તમારે 70 અપ માર્ક્સ થઈ શકે છે. ઓકે, કરવાનું કશું જ નથી. 50 એમસીક્યુ છે એમાં વધારે નહીં પણ તમે 30-35 માર્ક્સ લાવો છો. ઓકે, 2 માર્ક્સના પ્રશ્નો જે છે એમાં વધારે નહીં, તમારે 16 માર્ક્સ નથી લાવવા પણ 10 માર્ક્સ લાવો છો, તમને 3-4 પ્રશ્નો તો આવડે ને. તમે 2-3 મહિના સતત મહેનત કરો તો તમને 3-4 પ્રશ્નો તો એટલીસ્ટ તમે સારા એવા લખી જ શકો. ઓકે, એટલે જ કહું છું કે જે ચેપ્ટર કરો એ ચેપ્ટર પરફેક્ટ કરજો. એવું નહીં કે આ ચેપ્ટર કર્યું ને એના 2-4 પ્રશ્નો ઉઠાયા, બીજા ચેપ્ટરના 2-4 પ્રશ્નો ઉઠાયા. ઓકે, એ રીતે નહીં, તમે 6 ચેપ્ટર કરો છો કે 7 ચેપ્ટર કરો છો, પરંતુ આપણે પરફેક્ટ ધ્યાનથી કરીશું એ ચેપ્ટર કે એમાંથી એક પણ માર્ક્સ આપણે જવો જોઈએ નહીં. ઓકે, તો જે છે એ આ ખૂબ ઇમ્પોર્ટન્ટ આપણે અહીંયા એની વાત કરી. ઓકે, એના પછી જે છે કે આપણે ઓકે પાર્ટ એનો સમય જે છે 1 કલાકનો રહેશે. તમને જો પાર્ટ એ જે છે એનો સમય તમારો 1 કલાકનો રહેશે અને પાર્ટ બીનો સમય જે છે 2 કલાકનો રહેશે. ઓકે, અહીંયા આપણે લગભગ ટોટલ બધી જ સમજૂતી આપી દઈશું કે તમારે કોઈ પણ કન્ફ્યુઝન ના થાય. બોર્ડનું પેપર લખવા જાઓ એટલે તમને એક પણ પ્રશ્ન રહેવો જોઈએ નહીં, કે એક પણ તમને કન્ફ્યુઝન ના હોય, ખાલી તમારે લખવાનું જ કોન્સન્ટ્રેશન કરવાનું રહેશે કે પાર્ટ એ જે છે એનો સમય 1 કલાકનો રહેશે, પાર્ટ બીનો સમય જે છે કેટલો રહેશે તમારો 2 કલાકનો રહેશે. પ્રશ્નપત્ર જે છે એમાં આકૃતિ, ચિત્ર, આલેખ આધારિત પ્રશ્ન હોય ત્યાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે તે પ્રશ્નના વિકલ્પમાં અન્ય પ્રશ્ન મૂકવાનો રહેશે. ઓકે, તો અમુક એવા વિદ્યાર્થી છે કે જે દ્રષ્ટિહીન છે, તો એમની માટે આકૃતિ, આલેખ એ બધા માટે એક ઓપ્શન વાઇઝ પ્રશ્ન મૂકવામાં આવશે. ઓકે, એના પછી જે છે, ઓકે, તો અહીંયા જે છે આપણે કહી શકીએ કે આપણું જે છે બ્લુ પ્રિન્ટનો સેશન જે છે અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ કે અહીંયા જે છે એક્ઝામ આધારિત આપણે બધી જ માહિતી આપી દીધી છે. પેપર કેટલા માર્ક્સનું, કેટલા વિભાગ, કેટલા યુનિટ, કેટલા ચેપ્ટર, કેટલા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું, ઓકે, કેટલા વિભાગ માટે કેટલો સમય મળશે. ઓકે, તો બધી જ માહિતી ટોટલ આપણે અહીંયા આપી દીધી છે. કોઈ જ આપણે કહી શકીએ કે કોઈ પણ પ્રશ્ન હવે રહેતો નથી. હવે ખાલી એક જ વસ્તુ રહે તો એક જ વસ્તુ રહે છે કે મહેનત. ઓકે, તો આપણે શરૂઆતમાં જ વાત જ્યારે ચાલુ કરી ત્યારે જ મેં કીધું હતું કે હજી પણ મોડું નથી થયું, જાગ્યા ત્યાંથી સવાર. તો આપણે આજથી જ જે છે કહી શકીએ કે આજથી જ આપણે મહેનત કરવાનું ચાલુ કરશું. બાર સાયન્સ કહીએ આપણે એટલું પણ અઘરું નથી. આપણા મનમાં એક ડર બેસી ગયો હોય છે. ઓકે, તો અઘરું કશું જ નથી. અઘરું ત્યાં સુધી જે છે ત્યાં જ્યાં સુધી તમે મહેનત નથી કરતા. ખાસ સાંભળજો કે જ્યાં સુધી આપણે મહેનત નથી કરતા ત્યાં જ સુધી આપણને અઘરું લાગે છે, પણ જેવી જ તમે મહેનત કરવાનું ચાલુ કરો છો ત્યારથી તમને બધું જ સહેલું લાગશે, બધું ઇઝી લાગશે અને બધું જ આવડશે તમને. ઓકે, એટલે મહેનત કરવાનું ચાલુ કરજો મિત્રો, મહેનત કન્ટિન્યુ રાખજો તો તમને સારા માર્ક્સ આવશે અને એક વખત બાર સાયન્સમાં સારા માર્ક્સ આવી ગયા તો તમારું સારી જગ્યાએ એડમિશન થઈ જશે. ઓકે, આ બધી જ વસ્તુ એના માટે જ તમને કહેવામાં આવે છે. ઓકે, તો મહેનત જે છે આપણે કરીશું. ઓકે, મળીએ બીજા લેક્ચર અને બીજી માહિતી માટે. આપણે હવે જે છે બીજા લાઈવ કરશું આપણે, જે પણ આપણા જે છે એ આ રીતે જ આપણે બીજા એક્ઝામને અનુલક્ષીને જે આપણા પોઈન્ટ અને એક્ઝામને અનુલક્ષીને જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એના આધારે કરશું. આભાર.